મિત્રો, કેમ છો? મજામાં છો? તો આપણે પણ મજામાં છીએ. તો આપણા સુરેશ ઠાકોર વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે, રસોડા કામ ચાલુ છે અને પૂરીઓ સકરપારા. તો મિત્રો, પણ બની ગયું છે અને તો એક બાજુ સકરપારા છે. ને ચેમ અત્યારે અચાનક બનાવવું પડ્યું?
છોકરાને ખાવા.
હે?
મિતિન મામા કે મારે ખાવા છે, મેં બનાવી આલું તાર.
તો હવે ચેટલું બનાવવાનું છે?
હવે બની ગયું, ચાર પાંચ પૂરી તળવા જ રહી બાકી.
ચાર પાંચ પૂરીઓ બાકી એમ ને? તો જુઓ, ક્યારનું બનેલું છે.
કેવું બન્યું છે? હે, તમે તો ગમે એમ શાક તો કોઈ દાડો નાખો કે સારું બન્યું એમ.
તો મિત્રો, આપણે સાસું છે થોડુંક, પણ થોડુંક
એ તો તોય કે મેં ક્યાં સાચું છે, કૂડું એ બોલવાનું જ નહીં.
હે?
આખી જિંદગી કૂડું ના બોલવાનું હોય.
ચાલો મિત્રો, આપણે પૂરી શાખી લીધી છે, મસ્ત બની ગઈ છે.
પૂરી તો તાર હારી બની છે.
હે?
પૂરી હારી બની.
પૂરી મસ્ત બની ગઈ છે ને પૂરી તૈયાર થઈ ગયું બધું કે આપણે બંધ કરી નાખ્યું છે અને જો મિતિને માથું ઓળાવવાનું કામકાજ ચાલુ છે. તો વિડીયોને શેર કરી નાખજો અને આટલે અહીં હવે વિડીયો એન્ડ કરીશું. તો બીજા વિડીયોમાં મળીશું. મિત્રો, આપણે હવે ખાવાનું બની ગયું છે અને તો મોમો જુઓ, શું કેવું તારે, કઈ કહેવાનું થાય?
મારે છે ને બધા મિત્રોને જય માતાજી. અને પૂરીઓ ખાવી હોય આવજો.
પૂરીઓ ખાવી આવજો. તો આપણે આટલી બધી પૂરીઓ ક્યાં લઈને આવશો?
પૂરીઓ તો આવશે એક એક.
બનાવશે પરી નહીં.
તો પૂરીઓ પણ ઓછી છે, એની મજા આવે.
બીજી બનાવશો તો?
હા, તો બીજી બનાવો તો ચાલો.
તો બીજી જ બનાવશો ને તાર?
હે?
એ ખાવી હોય તો એમ કે.
બીજી બનાવશે
મામા એમ કે.
ઘણું છે તેલ લૂંટ.
હારું, તો બનાવો એટલે વધારે બનાવી નાખવાનું.
બનાવી લાગશે તો.
કોણ ખાવા આવે હે મામા?
તો જય માતાજી મિત્રો, આ વિડીયોને શેર કરી નાખ્યું, સબસ્ક્રાઈબર કરી નાખ્યું. અને તો બીજું જો આપણે વાડીની અંદર છે, વરસાદ 3-4 દિવસથી ખૂબ જ પડતો હતો, એટલે માંડા ભગવાને તડકી આલી છે, તો તડકી પડેલી છે ખૂબ. કૂતરો પણ બેઠો છે. અને જો બધાએ આજ તો ડબ્બા હબા કાઢી નાખ્યું છે, આપણે હાજર હતા નહીં. અને જો
રાતે તો ના કરતી નહીં.
આપણે અચકા બાજરી છે, આ બાજુ માંડવી વાવેલ છે અને આ બાજુ પણ ભેહું છે અને કૂતરો પણ ગોદડાના સાંયે બેઠો છે. તો હવે અમને ખાવા આલશો કે?
આ પડ્યું, ખાઈ લો. અત્યારે તો શાક ને બાકી છે ને રોટલા.
રોટલા મારે નહીં ખાવા. હવે આવું બનાવ્યું, રોટલા ખવાય?
શા બનાવવા પરો તો શામાં ખાઈ.
હા, શામાં મજા આવશે ખાવાની, લે.
લો. મીઠી તને ભાવે છે? ના પીવાય. શું કરવા?